હું મારો પરિચય આપું.
પરિચય આપું.
હું પરિચય મારો આપું.
તારું નામ?
આર્યન.
તારા પપ્પાનું નામ?
રાજેન્દ્ર સિંહ.
તાર મમ્મીનું નામ?
લખબેન.
અને તારા બાપાનું નામ?
હલુજી.
તારા બાનું નામ?
અલ્પનાબા.
તારા કાકાનું નામ?
શું કહું? યુવરાજ કાકા.
તારા કાકીનું નામ?
ગાયત્રી કાકી.
તાર બેનનું નામ?
જીની. જીની બેન.
અને તારા ગામનું નામ?
અમરનગર.
આપણો તાલુકો?
દેત્રોજ.
આપણો જિલ્લો?
અમદાવાદ.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો દેશ?
અમદાવાદ.
આપણો દેશ?
ભારત.
પછી આપણું રાષ્ટ્રીય પક્ષી?
શું કહું? મોર.
આપણું રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
આપણી રાષ્ટ્રીય રમત?
હોકી.
પછી પૈસા ઉપર શાનો કોનો ફોટો હોય? હા.
કહું? ગોતી બાપુનો.
આપણા દેશની રાજધાની?
નહીં ખબર.
તું બલૂન ચો લઈને જવાનું કહેતો હતો?
હા? અમદાવાદ.
દિલ્હી. આપણા દેશના વડાપ્રધાન કોણ? હા.
ખબર નહીં.
દેશના વડાપ્રધાન, પીએમ.
ખબર નહીં.
પીએમ. હા.
ખબર નહીં મને.
ચિયા સાહેબ?
મોદી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ.